નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? વિદ્યાર્થી મિત્રો, દ્રાવણોના પાઠની અંદર આજે આપણે ચોથા ભાગની અંદર આવી ગયા છે અને આજે આપણે પ્રવાહી અને પ્રવાહીના બાષ્પ દબાણ છે એ શીખવાના છે. તમને બધાને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ હશે, અમુક એવા ભી પ્રવાહી હોય કે જે તમે ખુલ્લા વાતાવરણમાં રાખો તો એનું બાષ્પીભવન થઈ જાય. અમુક એવા પ્રવાહી હોય કે જેને ખુલ્લા વાતાવરણમાં રાખો, ગમે ત્યાં રાખો, પરંતુ એનું બાષ્પીભવન થાય નહીં. તો અહીંયા આપણે એવા પ્રવાહીની વાત કરશું કે જેનું બાષ્પીભવન થાય છે. એટલે કે ભાઈ પદાર્થ હોય, તમે એને ખુલ્લો મૂકો તો એ વાતાવરણની અંદર એની બાષ્પ છે એ જતી રહેશે. એટલે અહીંયા આપણે પહેલા દ્રાવક અને દ્રાવ્યની વાત તો કરીએ જ છીએ, એમાં દ્રાવક કઈ પ્રવાહી લેવાનો છે અને દ્રાવ્ય પણ પ્રવાહી લેવાનું છે, પરંતુ બંને કેવા છે? બાષ્પશીલ છે, એટલે કે બંને બાષ્પમાં ફેરવાય છે. ત્યારે શું થાય છે એ આપણે શીખવાનું છે. એટલે ટોપિક આજનો આપણો એ છે કે ભાઈ પ્રવાહીના બાષ્પ દબાણ. એમાં પહેલો ટોપિક પ્રવાહી પ્રવાહીમાં બાષ્પ દબાણ. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો શીખીએ. મારી પાસે મેં તમને અહીંયા બે બીકર લીધા છે સમજવા માટે. પ્રવાહી પ્રવાહીના બાષ્પ દબાણ આપણે ભણીએ છીએ. પ્રવાહી દ્રાવણના બાષ્પ દબાણમાં પહેલું પ્રવાહી પ્રવાહીના બાષ્પ દબાણ. આ મેં છે એ દ્રાવક લીધો છે અને આ શું છે? દ્રાવ્ય છે. હવે સમજો, સમજવા જેવું છે, અહીંયા ધ્યાન આપજો. ધારો કે આ જે દ્રાવક છે એ દ્રાવકના મોલ અંશ, એટલે કે ભાઈ કેટલી દ્રાવ્યતા આપણે લીધી છે, કેટલી છે? X1 છે. અને એનું દબાણ કેટલું છે? ધારો કે P1 છે, એટલે કે એનું જે આંશિક દબાણ છે P1 છે. હવે આ દ્રાવ્ય છે એના મોલ X2 છે અને એની અંદર એની ઉપર લાગતું બાષ્પ દબાણ શું છે? P2 છે. હવે જ્યારે બંનેની એકબીજાની અંદર એડ કરવામાં આવે ત્યારે પ્રોસેસ કઈ થાય છે એ તમને કહું છું. ચાલો, હવે આને હું આની અંદર એડ કરું એટલે હવે મને દબાણ છે એ એકલા દ્રાવકનું નહીં મળે, એકલા દ્રાવ્યનું નહીં મળે, હવે બંનેનું શું મળશે? ભેગું મળશે. એટલે કહેવાનો ભાવાર્થ એમ છે કે દબાણ છે મને કુલ મળશે. કુલને ઇંગ્લિશમાં કહેવાય ટોટલ. એટલે કે ભાઈ પ્રેશર હતું એ બંનેનું ભેગું મળશે. જેવા મેં બંનેને આની અંદર એડ કર્યા એટલે જે દબાણ મળશે એ કોનું મળશે? બંનેનું. એટલે કોનું કોનું? તો કે P1 એટલે કે દ્રાવક અને P2 એટલે દ્રાવ્યનું દબાણ છે એ, એટલે કે ટોટલ છે એ એટલું મળે છે. ઓકે, ડાલ્ટનભાઈ સોરી રાઉલ્ટભાઈએ આ પ્રવાહીના બાષ્પ દબાણ વિશેનો એના પોતાનો નિયમ છે એ સ્થાપિત કર્યો છે કે ભાઈ દ્રાવણમાં રહેલા બાષ્પ દબાણ, દ્રાવણમાં રહેલા જે દ્રાવક અને દ્રાવ્યના જે બાષ્પ દબાણ છે, બરાબર, આ બાષ્પ દબાણ છે કે ભાઈ પ્રવાહી દ્રાવણના બાષ્પ દબાણ તેની અંદર રહેલા ઘટકના મોલ અંશના સમપ્રમાણમાં છે. શું કીધું છે એમ? પ્રવાહી દ્રાવણમાં રહેલા ઘટકો એટલે કે દ્રાવક અને દ્રાવ્ય એ બંનેના આંશિક બાષ્પ દબાણ, જે બાષ્પ દબાણ છે એ એની અંદર રહેલા મોલ અંશના સમપ્રમાણમાં હોય છે, એવું રાઉલ્ટભાઈએ કીધું. પ્રવાહી દ્રાવણમાં રહેલા ઘટકોના બાષ્પ દબાણ તેના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. તો અહીંયા હું સમજો, તમને અહીંયા હું એક સ્થાપિત કરી દઉં, અહીંયા તમને લખી દઉં છું. જેમ કે દ્રાવકની વાત કરીએ, દ્રાવક માટે બાષ્પ દબાણ P1 હતું, તો એ કોના સમપ્રમાણમાં છે? એના મોલ અંશના સમપ્રમાણમાં. એવી રીતે દ્રાવ્યની વાત કરીએ તો P2 કોના સમપ્રમાણમાં હોય? X2 ના. ખ્યાલ આવે છે? સમપ્રમાણતાની નિશાની કાઢો તો હું અહીં અચળાંક મૂકું છું, બરાબર? P10 X1 અને P2 is equal to P20 X2. વિદ્યાર્થી મિત્રો, અહીં ધ્યાન આપો, અહીંયા જે P10 અને P20 છે એ શુદ્ધ બાષ્પ દબાણ છે. કોનું? આ P10 એટલે દ્રાવકનું શુદ્ધ બાષ્પ દબાણ અને P20 એટલે દ્રાવ્યનું શુદ્ધ બાષ્પ દબાણ. ખ્યાલ આવે છે? ઓકે, આ P1 અને P2 ની કિંમત આપણે અહીંયા મૂકી દઈએ. ચાલો, તો P total બરાબર શું લખી શકાય? તો P total is equal to P10 X1 plus P20 X2. ખ્યાલ આવે છે? ઓકે, ચાલો હવે હું સાદું રૂપ આપો. તમને બધાને ખબર છે, મોલ અંશ હોય, મોલ અંશનો સરવાળો કેટલો થાય? X1 હોય X2 is equal to 1 થાય, બરોબર? તમારે X1 ની કિંમત મેળવવી હોય તો શું લખી શકાય? તો X1 is equal to લખી શકાય 1 માઇનસ X2. કેમ કે X2 ને આ બાજુ જવા દો. ખ્યાલ આવે છે? તો X1 ની કિંમત હું અહીંયા મૂકી દઉં. ચાલો, તો P10 1 minus X2 X2 plus P20 X2. આ P1 ને P10 ની અંદર ગુણી દો, P10 minus P10 X2 plus P20 X2. Okay, ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, P10 એમના એમ. હવે આમાંથી તમને કઈ સામાન્ય નીકળે એવું લાગે છે? જો જી, X2 સામાન્ય નીકળે છે, બરોબર? અને અહીંયા પ્લસ સી પહેલા લખું ને માઇનસ સી પછી લખું છું. ચાલો, તો શું લખું છું અહીંયા? Plus P20 minus P10 into X2. આ ખબર પડી છે વિદ્યાર્થી મિત્રો? શું કર્યું મેં? આમાંથી X2 ને સામાન્ય કાઢ્યા અને પ્લસ પહેલા લખ્યા, માઇનસ પછી લખ્યા. રેડી? ઓકે, તો આ જે કુલ બાષ્પ દબાણ તમને જે મળે છે પી ટોટલ, એ કેટલું મળે છે વિદ્યાર્થી મિત્રો? એટલું મળે છે. હવે તમને ઘણાને એવો ક્વેશ્ચન થશે કે સાહેબ, તમે X1 ને કેમ સૂત્રનો કર્તા કર્યા? તમે અહીંયા X2 ને પણ કરી શકો અને એની કિંમત પણ અહીંયા મૂકી શકો. અહીંયા મૂકવાની આવશે. ખ્યાલ આવે? તો એ 1 માઇનસ X1 થશે. તો અહીંયા જ્યાં X2 આવ્યું ને X1 આવશે, 1 આવ્યું ને 2 આવશે, 2 આવ્યું ને 1 આવશે ને 1 છે ને 2 આવશે. ફેર ખાલી એટલો જ છે. ખ્યાલ આવે છે? એટલે તમે કોઈ પણ કિંમત છે એ મૂકી શકો છો. ઓકે, તો જ્યારે પ્રવાહીમાં પ્રવાહી નાખવામાં આવે, દાખલ કરવામાં આવે અને બંને બાષ્પશીલ હોય ત્યારે એના ઉપર લાગતું કુલ બાષ્પ દબાણ કેટલું હોય? તો એટલું હોય. એના આધારે આપણે ત્રણ તારણો છે એ વિદ્યાર્થી મિત્રો કાઢવાના છે. તમને એક આનો આલેખ છે એ તમને હું દોરી બતાવું, એ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો.
ધારો કે આ દ્રાવક છે, બરાબર? અહીંયા શું લીધું છે મેં? આ મોલ અંશ છે અને આ કોના વિરુદ્ધ કોણ આગળ અલગ દોરતા હતા, યાદ કરો, બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશ. હવે અહીંયા છે એના મોલ અંશ x1 બરાબર 1 છે. અહીંયા આપણે x2 લઈ લે. અહીંયા ધારો કે x2 એટલે કે દ્રાવ્ય છે અને x1 એટલે કે ભાઈ દ્રાવક છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે. જ્યારે આપણે શરૂઆતની વાત કરીએ, દ્રાવકની અંદર દ્રાવ્ય આપણે ઉમેર્યો ન હતો ત્યારે દ્રાવક છે એના મોલ અંશ કેટલા છે? X is equal to 1 છે. ત્યારે x2 is equal to અહીંયા શું હોય? 0 હોય, કારણ કે ઉમેરા જ નથી. તો અહીંયા જ્યારે આપણે દ્રાવ્ય અને દ્રાવકમાં ઉમેરો ત્યારે એના મોલ અંશ 1 હોય અને x1 એટલે કે ભાઈ ઉમેરા જ નથી તો કે એ કેટલા હોય? 0 હોય. ખ્યાલ આવશે? ઓકે. હવે હું શું કરું છું? આ હું દ્રાવ્ય લીધો છે અને અહીંયા મેં શું લીધો છે? દ્રાવક. હવે દ્રાવ્ય અને દ્રાવકને બંનેમાં શું કરો છો? એડ કરો છો. એટલે થશે શું? જેવું દ્રાવ્ય તમે દ્રાવકમાં એડ કરો એટલે એના મોલ અંશ જે 1 હતા ને એ શું થશે? એના મોલ અંશમાં ઘટાડો થશે. કેટલો ઘટાડો થશે? તો ઘટતો જાય, ઘટતો જાય, ઘટતો જાય, ઘટતો જાય, એક સમય આવશે કે એના મોલ અંશ x1 ના મોલ અંશ કેટલા થઈ જાય? 0 થઈ જાય છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ઓકે. જ્યારે હવે ઉલટું કરો તો દ્રાવકને દ્રાવ્યમાં નાખો તો હવે શું કરો? દ્રાવકને દ્રાવ્યમાં નાખો તો શું થાય? દ્રાવ્યના મોલ અંશ x2 is equal to 1 હતા, જેવો દ્રાવક નાખ્યો આવે એટલે એના મોલ અંશ શું થાય વિદ્યાર્થી મિત્રો? ઘટે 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 એક સમય એવો આવશે કે એના મોલ અંશ પણ કેટલા થઈ જાય? 0 થઈ જાય અને સંપૂર્ણ દ્રાવક બની જાય. ત્યારે આ બંનેની અંદર બાષ્પ દબાણનો ઘટાડો કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? અહીંયા દર્શાવું છું. રેડી? તો આ જે તમને મળ્યું એ શું મળ્યું છે? પી ટોટલ. આ શું છે? તો કે P2. આ શું છે? તો કે સોરી, આ P1 છે ને આ P2 છે. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? આ આલેખ છે તમને તમારા ટેક્સ્ટ બુકની અંદર આપેલો છે ઓલરેડી, અને આના આધારે આપણે ત્રણ તારણો છે એ શીખવાના. અહીંયા ધ્યાન આપો, આ જે પી ટોટલ છે આ બધા તો અચળાંક છે, બરોબર? એ ડાયરેક્ટ કોના સમપ્રમાણમાં છે? જો મોલ અંશ, કોના મોલ અંશ? તો કે ભાઈ દ્રાવ્યના મોલ અંશ. એટલે આપણે સીધું લખી શકીએ કે પ્રવાહી પ્રવાહી દ્રાવણના કુલ બાષ્પ દબાણ એટલે કે પી ટોટલ એ દ્રાવ્ય અથવા દ્રાવકના મોલ અંશ સાથે સીધો સંબંધ ધરાવે છે. કેમ? જો મોલ અંશ વધશે તો આ વધશે, ઘટશે તો આ ઘટશે. ટૂંકમાં કહેવાનો આવે ભાવાર્થ એમ કે દ્રાવ્ય અને દ્રાવક બંનેના મોલ અંશ સાથે શું કરે છે? સીધો સંબંધ ધરાવે છે, કારણ કે આ ત્રણે ત્રણ તો શું છે? અચળ છે. રેડી? તો સીધે સીધો કોની સાથે સંબંધ ધરાવ્યો? આ x2 સાથે. એટલે કુલ દબાણ પ્રવાહી પ્રવાહી દ્રાવણના કુલ બાષ્પ દબાણ એ દ્રાવ્ય કે દ્રાવકના મોલ અંશના સમપ્રમાણ. કેમ બંનેના? અહીંયા x2 લીધો આપણે. અહીં જો આ x2 ને કરતા કરીએ તો અહીંયા x1 આવે, એટલે ગમે કહી શકાય. ખ્યાલ આવે છે? ઓકે. બીજું કે ભાઈ, પ્રવાહી દ્રાવણનું કુલ બાષ્પ દબાણ એ આપણે શું કહેવાય, આ કુલ બાષ્પ દબાણ એ દ્રાવ્યના મોલ અંશ સાથે રેખીય રીતે ચલિત થાય છે. જો તમે ધ્યાન આપો, આ શું થયું છે? આ રેખીય રીતે ચલિત થાય છે. બીજો આપણો ટોપિક છે એ બીજો મુદ્દો. ખ્યાલ આવે છે? ઓકે. અને ત્રીજો ટોપિક એ છે કે ભાઈ, દ્રાવ્ય અને દ્રાવકના જે મોલ અંશ છે એ એના કુલ બાષ્પ દબાણના સાથે વધે અથવા તો ઘટી પણ શકે છે. એટલે ભાઈ, દ્રાવ્ય અને દ્રાવકના જે મોલ અંશ છે એ કુલ બાષ્પ દબાણ એ કોના ઉપર આધાર રાખી શકે? એ મોલ અંશના ઘટકો ઉપર. જો એનું દબાણ, દ્રાવ્ય અને દ્રાવકના મોલ અંશ વધે અને ઘટે તો એ બાષ્પ દબાણ પણ વધે અથવા ઘટી શકે છે. તો આ ત્રણ તારણો તમારે શીખવાના હતા અને તમને MCQ માં પૂછી શકે અને બીજું એ પણ પૂછી શકે પરીક્ષાની અંદર. યાદ રાખજો કે પ્રવાહી પ્રવાહીના બાષ્પ દબાણ વ્યવસ્થિત આકૃતિ દોરી એ પી ટોટલનું સૂત્ર તારો, એવો પ્રશ્ન તમને પૂછી શકાય છે. ઓકે, આ વાત કરીએ આપણે પ્રવાહી પ્રવાહી. જો આની અંદર વાયુને ઉમેરવામાં આવે તો એની માટેનું સૂત્ર તમારે યાદ રાખવાનું છે કે ભાઈ, P1 is equal to Y1 into P total. આ વાત કરી દ્રાવકની. જો દ્રાવ્ય લેવો હોય તો શું લઈ શકાય? Y2 P total. અને એવી રીતે કોમન લેવું હોય તો શું લખાય? PI is equal to YI into P total. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જ્યારે ઘટક છે એ પ્રવાહીમાં વાયુને ઉમેરવામાં આવે ત્યારે એનું બાષ્પ દબાણ છે એ કયા સૂત્રની મદદથી શોધી શકાય? તો આ સૂત્રની મદદથી તમે શોધી શકો છો. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો આ આપણે વાત કરી પ્રવાહીમાં પ્રવાહી ઉમેરવામાં આવે અને બાષ્પ દબાણ હોય ત્યારે કેવો ફેરફાર થાય છે એ. ઓકે, ચાલો, બીજી વાત કરવી છે મારે તમને. અહીંયા મેં તમને કીધું હતું કે જ્યારે ભાઈ આ જે રાઉલ્ટનો નિયમ છે એ P1 ચલે છે, શું હતું? X2, X1 હતો અહીંયા. અને પછી હમણાં આપણે સૂત્ર તાર્યું P1 0 X X1, બરાબર? તો હવે મારે આનું કોમન સૂત્ર કરવું હોય તો શું કરી શકાય? શું કરી શું શકાય તમે કયો? ચાલો, ઓકે, ચાલો, તો P is equal to આ છે આપણે કોઈ પણ લખી દે, P1 0 અને આ X લખી દે, આ કોમન સૂત્ર. હવે આપણે હેનરીનો નિયમનું અચળાંકનું સૂત્ર તમને ખ્યાલ છે, E બરાબર આપણે શું લખી શકીએ? P1 0 KH into X. અહીંયા ધ્યાન આપો, અહીંયા ફક્ત ને ફક્ત P1 0 અને આ KH છે એ જ જુદા છે, અચળાંકો જ એના જુદા છે. બાકી મોલ અંશ મોલ અંશ, દબાણ દબાણ બંનેમાં સેમ આવશે. જો, એટલે રાઉલ્ટ અને હેનરીનો નિયમ છે એક વિશિષ્ટ કિસ્સા તરીકે વર્તે છે, જેમાં રાઉલ્ટના નિયમમાં જે P1 0 એનો અચળાંક છે એ KH, એટલે કે હેનરીનો અચળાંક KH છે એના જેટલો જ થાય છે. એટલે આ હેનરીના વિશિષ્ટ કિસ્સા તરીકે આ રાઉલ્ટનો નિયમ છે આપણે શીખી શકીએ છીએ. એટલે બંને ઘટક છે KH અને P P10 બંને સમાન હોય છે. એટલે ટૂંકમાં કહેવાનો ભાવ અર્થ એમ કે બંનેમાં દબાણ અને મોલ અંશ, બંનેમાં દબાણ અને મોલ અંશ સમાન છે, ફક્ત જુદા આ એના અચળાંકથી પડે છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો હવે શીખીએ આપણે પ્રવાહીમાં ઘનના બાષ્પ દબાણ. હવે પ્રવાહી હોય એની અંદર શું દાખલ કરવામાં આવે? ઘન પદાર્થ દાખલ કરવામાં આવે, અને એના બાષ્પ દબાણમાં કઈ ફેર પડે છે કે નહીં જોઈએ. ચાલો જો વિદ્યાર્થી મિત્રો, પ્રવાહીમાં હવે ઘન આપણે ઉમેરવાના છે ત્યારે એના બાષ્પ દબાણમાં કઈ ફેરફાર થાય છે ખરો? આની પહેલા આપણે પ્રવાહીમાં પ્રવાહી ઉમેરો તો બંને બાષ્પશીલ હતા એટલે બાષ્પ દબાણ વધતું હતું. પરંતુ હવે આપણે વાત કરીએ છીએ કે પ્રવાહી જે બાષ્પ દબાણ પ્રવાહી છે એ બાષ્પશીલ છે, પરંતુ એની અંદર ઉમેરવામાં આવતો જે ઘન પદાર્થ છે એ કેવો છે? અબાષ્પશીલ છે. તેના બાષ્પ દબાણમાં તમને જ આમનેમ ખ્યાલ આવી જાય કે બાષ્પ દબાણનું મૂલ્ય હંમેશા શું થશે? ઘટશે. કઈ રીતે ઘટે છે શીખીએ. ચાલો જો ધ્યાન આપો, અહીંયા મેં લીધું છે શુદ્ધ દ્રાવક લીધું છે, પાત્ર બંધ કરી દીધું છે કારણ કે બાષ્પ દબાણની વાત આવે છે. ઓકે, પછી આની અંદર શું કર્યું છે? મેં ઘન પદાર્થને એડ કર્યો છે. આની અંદર શું કરું છું? ઘન પદાર્થ એડ કરું છું, એટલે બની જશે હું તમારું ઘટક દ્રાવણ. એમાં કોણ હોય? દ્રાવ્ય અને દ્રાવક. રેડી? એટલે આ ઘન મેં ઉમેર્યો એટલે આમાં શું થશે? ઘનના ઘટકો, જો આની અંદર વાયુ છે ઓગળેલો હતો, મતલબ સોરી પ્રવાહી છે એ બાષ્પમાં ફેરવાતું હતું. હવે અહીંયા શું થશે? આ ઘન છે એ આવી ગયા, બરાબર? હું તમને અહીંયા દોરી બતાવું છું વ્યવસ્થિત સારી રીતે, બરાબર? આ સ્ટાર કરીને મેં બતાવ્યા છે, તમને દેખાશે. એ જે સ્ટાર છે એ શું ઉમેરશે? એની અંદર ઘન પદાર્થ ઉમેરશે. જો અહીં ધ્યાન આપો, પેલા પ્રવાહી છે એટલું હતું, બરાબર? એની ઉપર બાષ્પ દબાણ, પ્રવાહી છે બાષ્પમાં ફેરવાતા હતા, એનું મૂલ્ય છે એ વધારે હતું. હવે થાય શું? જેવું ઘન પદાર્થને એની અંદર ઉમેરું એટલે આ પ્રવાહી શુદ્ધ દ્રાવક હતું એમાંથી પ્રવાહીમાંથી બાષ્પમાં ફેરવાતા જે ઘટકો હતા, બરોબર, એ ઘટકોની સંખ્યા શું થાય વિદ્યાર્થી મિત્રો? જ્યારે તમે ઘનને ઉમેરો એ ઘટે. કેમ ઘટે? અહીંયા એને પ્રવાહીમાંથી બાષ્પમાં રૂપાંતર થવા માટે કોઈ નડતર રૂપ નહોતું, બરાબર? કોઈ અણુ આડા નહોતા આવતા. હવે જ્યારે ઘનને પ્રવાહીમાં દાખલ કરી દીધો તમે, બરાબર, જે અબાષ્પશીલ છે, એટલા માટે આ બાષ્પ પ્રવાહીના બાષ્પને બહાર નીકળવું હશે તો નીકળવા દેશે નહીં. કેમ? તો કે ભાઈ બાષ્પના જે પ્રવાહી છે એ પ્રવાહી બાષ્પમાં ફેરવાય ત્યારે ઘનના કણો એની અંદર શું આવી જાય છે? આડા આવી જાય છે, અને પરિણામે જે બાષ્પમાં ફેરવાતા અણુઓની સંખ્યામાં શું થાય છે વિદ્યાર્થી મિત્રો? ઘટે છે. એનો મતલબ એમ કે શુદ્ધ દ્રાવકનું જે બાષ્પ દબાણ હતું એને એમાંથી બનતું જે દ્રાવણ છે, જેમાં અબાષ્પશીલ ઘન પદાર્થ તમે ઉમેરો છો, ત્યારે શુદ્ધ દ્રાવક કરતા બનતા દ્રાવણનું બાષ્પ દબાણનું મૂલ્ય હંમેશા ઓછું હોય છે. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? અને આ વસ્તુ તમારે યાદ રાખવાની કે શુદ્ધ દ્રાવક કરતા એના દ્રાવણનું બાષ્પ દબાણ, દ્રાવણના બાષ્પ દબાણ કેવા હોય છે? ઓછા હોય છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? સમજણ પડે છે? ઓકે, તો શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ એના બનતા દ્રાવણ કરતા કેવું હોય છે? વધારે હોય છે. હવે તમે આની અંદર રાઉલ્ટનો નિયમ યાદ કરો કે પ્રવાહી કોઈ પણ પ્રવાહી દ્રાવણમાં એના જે બાષ્પ દબાણ છે, બરોબર, એ એના ઘટકના મોલ અંશના સમપ્રમાણમાં હોય, એ તમને ખ્યાલ જ છે, છે ને ખ્યાલ? ઓકે, તો તમે જે આની અંદર ધારો કે ખાંડ ઉમેરો 1 મોલ, પછી આની અંદર 1 મોલ યુરિયા ઉમેરો, બરોબર? તો અહીં યાદ રાખો, અહીંયા ઘટક તમે 1 મોલ જ ઉમેરો છો અને આની અંદર કણ પણ એક જ છે, બરોબર? અને જેવા તમે ઉમેરશો એટલે આ બંને ઉમેરવાથી એના બાષ્પ દબાણમાં થતો ઘટાડો કેવો છે? સરખો જ હશે, કારણ કે બંનેના મોલ પણ એક છે અને કણ પણ એક જ છે, એટલા માટે. ઓકે, જો આપણે આનો આલેખ દોરવો હોય તો તમે જે રીતે આની પહેલા આલેખ દોર્યો તો એ રીતે દોરી શકાય છે. કઈ રીતે? આ મોલ અંશ વિરુદ્ધ કોનો આલેખ દોર્યો તો આપણે બાષ્પ દબાણનો, બરોબર? તો આ રીતે આલેખ છે વિદ્યાર્થી મિત્રો મળે છે. આ P10, આ શું છે? એનું શુદ્ધ બાષ્પ દબાણ. વાત કરીએ આપણે P1 ચાલે છે X1, દ્રાવકની જ વાત કરીએ, કેમ? તો કે એ જ બાષ્પશીલ અને દ્રાવ્ય છે કેવો છે? અબાષ્પશીલ છે. એટલે આપણે સૂત્રમાં જેમ જેમ કર્યું એમ આપણે કરતા જઈએ. P10 X1, તો આ X1 છે, આ P1 છે, આ મળ્યું શું થઈ ગયું તમારું? તો P10. શું થઈ ગયું? P10. ખ્યાલ આવે? તો આ પ્રવાહીમાં ઘન ઉમેરવામાં આવે ત્યારે એના બાષ્પ દબાણમાં શું ફેર પડે છે એ આપણે શીખી ગયા છે. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે એટલું જ રાખીશું. મળીશું આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. પરંતુ હા, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને આવા જ અવનવા વિડીયો છે એ મૂકતો રહીશ, તો એને જોવાનું પણ ભૂલતા નહીં. આવજો.